જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં જો સાડા ચાર થઈ ગયા છે. આજે તો બહુ મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે સવારમાં કંઈ ટાઈમ ન મળ્યો અને કામ ઘણું બધું હતું ને એટલે. તો અત્યારે જો સાડા ચાર થઈ ગયા છે અને હવે જો બપોરનું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. આજ તો મશીને બેહવાનો વારો ન આવ્યો, બપોર પછી એ મશીને બેહવાનો વારો ન આવ્યો એમ. તો અત્યારે જો સેટ ફ્રી થઈને એટલે અત્યારે જો સાડા ચાર વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે. જે મારા મીસુબેન ને પ્રિન્સબેન સ્કૂલેથી આવ્યા નથી, પોણા પાંચે કેમ આવે એટલે હમણાં થોડીક વારમાં આવશે એમ. અને વરસાદ જો કેવો અંધારો છે, વરસાદ તો થોડીક વાર આવે ને થોડીક વાર જાય ને વરસાદે ફરીથી ચાલુ કરી દીધું છે એમ કે એનું થોડાક દિવસ વચ્ચે સરસ વરાપ આપી હતી, હવે તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો એકદમ જો વાદળા થઈ ગયા છે અને વરસાદ આવે એવું જ વાતાવરણ થઈ ગયું છે. અને જો વરસાદ જેવું છે ને એટલે કપડાં આખો દિવસ સુકાતા જ નથી. તો બપોરે પાછા મેં લઈ લીધા હતા અંદર, પછી બપોર પછી તડકો નીકળ્યો એટલે બધાય કપડાં જો અહીંયા નાખી દીધા છે. અને હવે પોણા પાંચ જેવું તો થવા આવ્યું છે, સાડા ચાર, એટલે મારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો થોડીક વાર હાડું કંઈ મશીને બેહવાનું ન હોય એટલે હું હાલો જો અહીંયા મારો ચૂલો રાખી દીધો છે ને આજે છે ને ચૂલે જ રસોઈ બનાવી નાખું. વરસાદ ન આવે તો રસોઈ થાય, નકર તો નહીં થાય એમ. તો હાલો ફટાફટ હું રસોઈની હવે તૈયારી કરું, જો કે બહુ વહેલું છે એટલે થોડીક વાર પછી તૈયારી કરવા વર્ગી જાઉં. તો જો મેં હમણાં કીધું હતું એમ કે મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આજે મારે બનાવવું છે આખા મરચાંનું શાક. તો સરસ છે આખા મરચાં થઈને એવું મરચાં આજે આવ્યા હતા ને વેચાવા તો લઈ લીધા છે. એટલે મેં સવારનું જ વિચારી જ રાખ્યું હતું કે આજે છે ને સાંજે આખા મરચાંનું શાક કરવું છે. જો કે અત્યારે તો પાંચ થયા છે, પણ રસોઈ તો વહેલી હોય એટલે હું તો વહેલી જ રસોઈ વર્ગી જાઉં ને. એમાં જો આજે મારે શાક ચૂલે બનાવવું છે ને એટલે વાર લાગે, કેમ કે ચૂલે ક્યારને જો તાપ કરવા મૂક્યો છે ને તો અત્યારે માંડ માંડ એમ થઈ કે ચૂલો જગી રહ્યો છે એમ કે હજી તો માંડ માંડ થાય છે એમ. એટલે જો અહીંયા લોટ લઈ લીધો છે, પહેલાં તો આપણે લોટ છે એને સરસ મજાનો શેકી લઈએ. તો જો આખા મરચાંનું શાક કરવા માટેનો બધો સામાન અહીંયા લઈ લીધો છે અને પહેલાં હું લોટને શેકી લઉં એટલે લોટ સરસ મજાનો શેકી જાય ને પછી શેકાઈ જાય પછી આપણે લોટનો જે મરચાંમાં ભરવાનો મસાલો છે ને મસાલો આપણે તૈયાર કરીએ. તો જ્યાં લોટ છે ને સરસ મજાનો શેકાઈ ગયો છે. પછી આપણે અહીંયા જો લસણ, આદુ એવું બધું એને ધાણા ખાંડી નાખ્યું છે, એની મસાલો નાખી દીધો છે. અને અમારે એમાં થોડુંક ચવાણું નાખવું છે એટલે જો અહીંયા ચવાણું ખાંડી લઉં છું ને ચવાણું ખંડાઈ જાય ને પછી આપણે એ પણ એમાં નાખી દઈએ. જો આપણે લોટ ન નાખવો હોય તો ખાલી ચવાણું ખાંડીને આપણે મરચાંમાં નાખી શકીએ છીએ એમ, જેમ આપણે આખા મરચાંના ભજીયા કરીએ ને એવી રીતે. પણ મેં તો જો અહીંયા થોડોક લોટ હોતે શેકીને લીધો છે અને આમાં ચવાણું જો ખાંડાઈ ગયું છે ને તો આપણે એ નાખી દઈએ. પછી બધા એમાં સૂકા મસાલા નાખી દઈએ, બધા મસાલા નાખી અને પછી આપણે મિક્સ કરી અને મરચાંમાં હજી તો ચેકા પાડવાના બાકી છે એટલે મરચાંમાં ચેકા પાડી લઈએ અને પછી આપણે એમાં ભરી દઈએ. બધા સૂકા મસાલા જો અહીં લઈ લીધા છે, હવે પણ નાખી દઈએ. જો મસાલો છે ને એ બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે, બહુ મસ્ત જો આપણે મસાલો બનાવી લીધો છે. અને હવે મરચાં છે ને એમાં આપણે ચેકા લગાવી દઈએ, અંદર બી હોય ને તો બી છે ને કાઢી નાખીએ, કેમ કે બી હોય તો એ મરચું તીખું લાગે, બી કાઢી નાખીએ ને તો એટલું બધું તીખું ન લાગે. એટલે આપણે જો આ બી કાઢી નાખીએ. અને અહીંયા જો ચૂલો અમે ચાલુ જ રાખ્યો છે, કેમ કે લોટ શેક્યો હતો એટલે ચૂલો ચાલુ કર્યો હતો. હવે એમાં તાપ ઠરી જાય તો પાછો તાપ થાય નહીં, એટલે મેં ચૂલો એમાં જો ચાલુ જ રાખ્યો છે કે હમણાં મરચાં ભરીને પછી આપણે શાક તો વઘારવાનું જ છે, નકર રવાનો તો પાછો કંઈ પેટાવાય તો નહીં. તો બધાય મરચાં છે ને મારો ફટાફટ કટ લગાવી નાખીએ અને પછી આપણે મરચાં છે એ સરસ મજાના ભરી લઈએ. અને મરચાં છે એ ઘણાય બાફી નહીં કરે છે, વરાળે વરાળે બાફી લે છે ભરી અને મરચાંને પછી વઘારે છે. પણ મેં જો આ ચૂલે કર્યું એટલે બાફવાની એવી તો ઝંઝટ થાય, એટલે પરબારા જ આપણે મરચાં છે એને વઘારી નાખશું તોય સરસ જ થાય. એટલે હાલો ફટાફટ હવે જો આ બધા બે જ મરચાં રહ્યા છે, એટલે આપણે બધા ભરી કટ મારી અને પછી ભરી લઈએ. તો જો આપણા મરચાં છે ને સરસ મજાના વઘારાઈ ગયા છે અને આપણે થોડીક વાર એને બે મિનિટ ચડવા દઈએ એટલે છે ને અંદર આપણો મસાલો છે એ પણ સરસ મજાનો ચડી જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. તો મમ્મી આખા મરચાનું શાક કરે છે.
મીસુબેન ખાઈ જાય એક મરચું કા કા.
ના ના.
અને હવે જો ઉપરથી છે ને આપણે મસાલો વધ્યો છે ને તો આ મસાલો ઉપરથી આપણે નાખી દઈએ એટલે સરસ ગ્રેવી જેવું થઈ જાય. તો જો આપણું છે ને મરચાંનું શાક બહુ મસ્ત જો બનીને તૈયાર થઈ ગયું છે. જતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું મસ્ત જો આપણું શાક બની ગયું છે. અને હવે આપણે શાક છે ને એને ઢાંકીને મૂકી દઈએ. હવે રોટલી બનાવવાની હજી બાકી છે એટલે ફટાફટ રોટલી કરવા માંડીએ. જો ચૂલે તાપ ચાલુ રહેશે તો આપણે ચૂલે જ રોટલી બનાવી નાખીએ શાક. તો કેમ મીસુબેન?
હા.
હે કે મીસુબેન રોટલી બનાવી દેશે આપણે?
ના.
હે મીસુબેન નહીં બનાવી દે?
ના.
મીસુબેન તો જો ખાલી કહેવાના જ છે કા, રોટલી તો હજી નાની નાની છે એટલે આપણે મીસુબેન કે બનાવી ન દે. તો હવે આપણે શાક છે ને સરસ ઢાંકી અને રસોડામાં મૂકી દઈએ અને અમે રોટલી બનાવવાનું કામ ચાલુ કરી દઈએ. તો જો અમારું શાક તો બની ગયું છે અને હવે અમે ચૂલા ઉપર જ રોટલી બનાવવાનું નક્કી કર્યું. કા મીસુબેન? તાપ એમને હતો સરસ થઈ ગયો ને એટલે, નકર તો અમે ન બનાવત, પણ તાપ સરસ મજાનો થઈ ગયો છે ને એટલે મીસુબેનને કહો હાલો આપણે રોટલી અહીંયા જ બનાવી નાખીએ.
હા.
કા મીસુબેન?
હા.
મીસુ કે મમ્મી તું કઈએ રોટલી બનાવે? હું આગળ ફટાફટ લોટ બાંધી લઈએ અને રોટલી બનાવવા માંડીએ. તો જો અહીંયા ચૂલા ઉપર લોઢી જ માંડી દીધી છે, કેમ કે તાવડી છે ને એ ઘડીકમાં તપે નહીં, તાપ છે ને થોડો થોડો જ થતો હતો, એટલે આજે લોઢી જ માંડી દીધી ને લોઢી ઉપર જ હું કહું રોટલી છે એ બનાવવા માંડીએ, ચોડાવવા માંડીએ. મીસુબેનને શું થાય છે? તાપ લાગે છે મીસુબેન?
હા.
હે રોટલી
જો અહીં મારી મમ્મી રોટલી વણતી જાય ને હું અહીં ચોળવતી જાઉં છું.
હમ બે મમ્મી દીકરી કામ કરીએ એટલે આજે રોટલી ઊંધી પડી જવાની છે એવું લાગે છે મીસુબેન. હવે ચડી ગઈ બેન, લઈ લ્યો, આમાં નાખી દે હાલો ડબરામાં. હા હો જો હવે બે મમ્મી દીકરી કામ કરીએ સર તો હા, એટલે રોટલી ફટાફટ જો ચડવા માંડવાની છે ને રોટલી ઘાએ ઘા બની જવાની છે. તમારે કોઈને ગરમા ગરમ રોટલી ખાવી હોય તો આવી જાઓ. કા મરચાંનું શાક.
પાંચ ચાર રોટલીના થપ્પા મોકલાવું મારા વાલા.
હા, થપ્પા મોકલાવે તો મમ્મી ઘડી ઘડી થાકી જાય.